સુરતના ફાયર વિભાગના જવાનો દ્વારા વધુ એકવાર સફળ રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધર્યું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સોસાયટીના ઘરમાં ત્રીજા માળે 2 વર્ષની બાળકીને રમતા રમતા દરવાજો બંધ કરી દીધો. બાળક અંદર ફસાઈ જતા ફાયર વિભાગ દ્વારા બાળકીનું રેસ્ક્યુ કરીને પરિવારને સહી સલામત સોંપી. સુરતના વરાછા વિસ્તારમાં માતાવાડી ખાતે હેમકુંજ સોસાયટી આવેલી છે, જેમાં 55 નંબરના ઘરમાં ત્રીજા માળે ચૌહાણ પરિવાર રહે છે. પરિવારની 2 વર્ષની દીકરી ઘરની અંદર રમી રહી, જ્યારે માતા બહાર હતી તે દરમિયાન બાળકીએ રમતા રમતા ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. બાળકી અંદર ફસાઈ ગઈ. માતા દ્વારા બૂમાબૂમ કરવામાં આવતા આસપાસના લોકો દોડી આવ્યા. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. સબ ફાયર ઓફિસર સુધીર ગઢવી અને તેના ફાયર જવાનોએ ઘટના સ્થળે દોડી ગયા, જ્યાં કોમ્બી ટૂલ્સથી 5થી 7 મિનિટમાં દરવાજાનું લોક તોડી ગણતરીની મિનિટમાં જ બાળકીનું રેસ્ક્યુ કરીને પરિવારને સહી સલામત સોંપતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો. Hitesh Prajapati, BHP news, Surat.